Bhachau શહેર અને તાલુકા વિસ્તારમાં વરસાદી માહોલમાં કોઈ સમસ્યા હોય તો ભચાઉ ફાયર બ્રિગેડ ટીમનો સંપર્ક કરવો. છેલ્લા 24 કલાકથી ભચાઉ શહેર અને તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદની આગાહી છે. ગુજરાત તેમજ જિલ્લામાં વરસાદી માહોલ છે. તેમજ ભચાઉ શહેર અને તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ વરસાદી માહોલ વચ્ચે લોકોની કોઈ સમસ્યા હશે તો ફાયર બ્રિગેડ ટીમનો સંપર્ક કરવો. તેમજ વરસાદી માહોલ વચ્ચે કોઈ નદી, નાળા કે અન્ય સ્થળ પર ફસાઈ ગયા હોય તો ભચાઉ ફાયર બ્રિગેડ ટીમનો સંપર્ક કરવો, જેથી તે સ્થળ પર દોડી આવી અને સમસ્યાનો નિકાલ લાવશે. ભચાઉ ફાયર બ્રિગેડ ટીમના પ્રવીણભાઈ દાફડા, કુલદીપભાઈ ગંઢેર તેમજ શક્તિસિંહ સોઢા.
ભાઈ દાફડા છે. અત્યારે ફાયર ટીમનો ઇન્ચાર્જ છું, ભચાઉ નગરપાલિકા, ભચાઉ kutch. અત્યારે જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે જે 24 કલાકમાં જે ભારેથી અતિભારે રેડ એલર્ટ જે kutchમાં જાહેર કર્યું છે, ત્યારે અમારી ટીમ સતત ખડે પગે જ છે. આ રાતના પણ અમે અહીં છીએ. 24 કલાક કન્ટિન્યુ નગરપાલિકાના કંટ્રોલ રૂમ ઉપર જ અમે બેઠા હોઈએ છીએ અને સતત અમારી ટીમ પણ તેના ઉપર ધ્યાન દોરીને બેઠી જ હોય છે. જ્યારે લોકોને મુશ્કેલી પડે ત્યારે અમારા એસડી ઝાલા એન્જિનિયર અને અમે લોકોએ મામલેદાર સાહેબ અને પ્રાંત સાહેબને ઓલરેડી અમારા નંબર આપી દીધા છે. જે રાતના કંટ્રોલ રૂમ જાહેર કરેલો છે તેના અંદર અમારા એસડી ઝાલા સાહેબ અને મારા નંબર ઓલરેડી અમે જાહેર કરી અને મામલેદાર અને પ્રાંત સાહેબ મેડમને આપેલા જ છે. ના, હજી સુધી તો એવો કોઈ અમારા સુધી કોલ નથી કે ક્યાંય એવું રેસ્ક્યુ કરવાનું હોય કે ક્યાંય પાણી વધારે ભરાણા હોય. તે હાલની કામગીરી તો બરાબર જ છે.